નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને પાંજરાપોળ દ્વારા ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચ પાંજરાપોળના સહયોગથી ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ તેમ સનાતન હિન્દુ ધર્મમાં ત્રણ પ્રકારના ઋણ વિશે જણાવવામાં આવ્યું છે, જેમાં દેવ ઋણ, ઋષિ ઋણ તથા પિતૃ તર્પણનો સમાવેશ થાય છે. જેમાં પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં ગૌદાનનો મહિમા સવિશેષ માનવામાં આવે છે. પિતૃ તર્પણ કરવાથી પિતૃ ઋણમાંથી મુક્ત થવાય છે. પિતૃ તર્પણ એ પિતૃને સંતુષ્ટ કરવાનો મહિમા છે. ત્યારે સર્વ પિતૃની સંતુષ્ટિ માટે પાંજરાપોળ ખાતે ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃ તર્પણ, વિષ્ણુ પૂજા, ગૌ પૂજા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠનના આગેવાનો, સભ્યો સહિત પાંજરાપોળ ટ્રસ્ટીગણ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય પરશુરામ. આજ રોજ ભ- ભરૂચ પરશુરામ બ્રહ્મ સંઘ- સંગઠન દ્વારા સર્વપિતૃ અમાસના દિવસે સમાજના દરેક જ્ઞાતિના ભાવિક ભક્તોને સર્વપિતૃ મોક્ષાર્થે ગૌશાળાના પાંજરાપોળ નિમિત્તે સ્થાન ઉપર સર્વપિતૃ મોક્ષાર્થે તર્પણ વિધિ, વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે. દરેકના પિતૃઓને ભગવાન મોક્ષ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને મા ગૌ માતાને પ્રાર્થના કરી છે કે દરેકના પિતૃઓને ઉત્તમ ગતિ મળે, વૈકુંઠાદિ પ્રાપ્તિ થાય. એના માટે દર વર્ષની માફક આ વર્ષે પણ ભરૂચ બ્રહ્મ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રાદ્ધ તર્પણ વિધિ રાખેલ છે. જય પરશુરામ. હું પરશુરામ બ્રહ્મ સંઘ સંગઠનમાં ખજાનચી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે નિલેશભાઈ બરદુભાઈ પાઠક.